ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યા બાદ ફરી એકવાર ગરમીનો પારો લગાતાર વધી રહ્યો છે અને લગભગ 42 ડિગ્રી આસપાસનો ગરમીનો પારો પહોંચી રહ્યો છે. ત્યારે મહેસાણા શહેરના આ તમામ રસ્તાઓ છે તે સુમસામ જોવા મળે છે. જરૂર વગર લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે રસ્તાઓ છે ક્યાંક ને ક્યાંક સુમસામ છે. જે પણ લોકો બહાર નીકળે છે ત્યારે ગરમીથી બચવા તેઓ ક્યાંક ને ક્યાંક જે છાંયડો છે તેનો સહારો લેતા હોય છે. એક પરિવાર છે, જે પરિવાર પોતાના બાળક સાથે બહાર આવ્યું હતું. ગરમી વધુ છે ત્યારે એક અહીંયા વૃક્ષ છે તેના સહારે થોડા છાયાની અંદર ઊભા છે. જે રીતે અહીંયા જે પરિવાર છે તે શોપિંગ માટે નીકળ્યું હતું. વડીલ, કયાના છો આપ?
કસલપુરા, જોટાણા.
કસલપુરા. ગરમી છે, બહાર નીકળ્યા હતા, છાંયે ઉભા રહેવું પડ્યું છે. શું કહેશો, કેટલી ગરમી છે?
ગરમી વધારે એના લીધે અને છોકરાને બહુ તાપ લાગે એટલા માટે.
બેન, કેટલી ગરમી છે?
ગરમી તો બહુ છે, 42 ડિગ્રી ઉપર પહોંચી ગઈ.
તો આ છાંયડા વૃક્ષનો સહારો લીધો?
હવે લેવા માટે ઉભા. હા, ગરમી બહુ છે, છોકરું તાપનું રહેતું નથી.
તો આપ આ દ્રશ્યોમાં પણ જોયું, નાના બાળક સાથે પરિવાર ગામડેથી ખરીદી કરવા આવ્યો હતો. ત્યારબાદ ગરમીનો પારો જે રીતે વધ્યો અને ગરમીથી બચવા તેઓ હાલ અહીંયા વૃક્ષના સહારે ઊભો છે, એ પણ દ્રશ્યો આપ જોઈ શકો. એક વૃક્ષનો સહારો લઈને અહીંયા ઉભેલા જોવા મળ્યા છે. જે રીતે ગરમીનો પારો લગાતાર વધી રહ્યો છે અને લોકો પોતાના ચહેરો ઢાંકીએ અથવા તો માથે ટોપી પહેરીને ઘરથી બહાર નીકળતા હોય છે. ત્યારે જે રીતે અહીંયા પરિવારો છે તે પોતાના ઘરમાં રહેવાનું પસંદ કરે છે, કારણ કે લગાતાર ગરમીનો પારો વધી રહ્યો છે અને ગરમીથી બચવા લોકો પોતાના ઘરમાં રહેવાનું પસંદ કરે છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.